બે દમદાર મહિલાઓ આમને સામને છે ત્યારે ગેની ઠાકોર તેમના ચૂંટણી પ્રચાર લઈને ચર્ચામાં રહેતા હોય છે ત્યારે બનાસકાંઠાની સીટ કે જે સીટ પર ઠાકોર અને ચૌધરી સમાજની જ્ઞાતિના સમીકરણ રાજકારણ પત્રુ છે

જિલ્લા બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસની જેના સીધો જવાબદારી છે એના વિસ્તારના મોરબી એવા ભરતસિંહજી વાઘેલાજી દિયોદર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પૂર્વ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન મારા મોટાભાઈ ભાઈ શ્રી નરસિંહભાઈ તાલુકા પંચાયત તાલુકા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ ધારાસ સમાજના આગેવાન બી કે જોશી સાહેબ હાથ હાથ જોડો અને સતત લોકો અને યુવાનો માટે કામ કરતા

મે જોડીને માફી માંગુ છું કે સમય સંજોગે મીટિંગો આગળ લોબી ચાલી દે લેટ પડ્યા છો આ ચૂંટણીમાં આપ સૌનો ઉમળકો અને ઉત્સાહ જોઈને એમ લાગે છે કે અત્યારે ચૂંટણી હોય તો સીઓ બાપ પોટ લાખ ઉપર તમે જીતી જો એમ છો એવો ઉત્સાહ આગળ આગળ ફટાકડા ફોડ મારા યુવાનો નાસ્તા હોય તમારા બેન પ્રત્યે લોકો સૂત્ર આપ્યું કે

એ જ્ઞાન સમાજ છે ઉત્તર ગુજરાત માટે લડાઈ લડતા હોય અને મંત્રી હોય છતાંય એમના મુખ્યમંત્રીને પણ કહી શકે તમે જૂઠા છો ઉત્તર ગુજરાત ને અન્યાય કરો છો એવા હોશિયાર લોકોને આજે સાઈડ કરી દીધા હું તો સમગ્ર બનાસકાંઠાના બ્રહ્મ સમાજ ને પણ વિનંતી કરું છું કે આપ જાગો આવો અને બ્રહ્મ સમાજની જવાબદારી છે

પણ હાચુ કેનારો શિવા બાજે ઓર રાવણનો ભાઈ હાચુ બોલનાર વિભીષણ એમની સાથે નતો કે હાચુ બોલનારા સાથે ન હોય તો એમના રાવણની લંકા હોનાની હોય કે રાક્ષસના મહેલ હોનાના હોય એને વિકાસ પુરુષ ન કહી શકાય કે એમના ઇતિહાસમાં નામ પણ ન હોય એટલે હંમેશા બનાસકાંઠા જિલ્લા ઉપર જ્યારે છેલ્લા દસ વર્ષથી આ ફતો હોય કોઈના પાનમાં જીલો લીધો હોય અને કોઈ એક જ ચક્રી શાસન ચલાવી સિત્તેર જણા

ત્રીસ વર્ષથી એમના એક ચક્ર શાસનમાં તાલુકા પંચાયત ની ટિકિટ લેવી હોય ને તો શક્તિસિંહ હોય અને લોકસભાના કોંગ્રેસના ઉમેદવારો મૂકે અને એમના લોકસભાના ઉમેદવાર મૂકેલા ટિકિટો મૂકીને પડતું મૂકે કે અમે હવે લડવાના નથી મેદાન છોડી દાયા એ આ કોંગ્રેસ અને ગુજરાતની પ્રજાએ નક્કી કરી છે આ વખતે કોંગ્રેસને જીતાડવી છે ત્યારે આ ચૂંટણી કાળ હતો એ ગૃતુ સંઘની ઠાકોર સમાજની મહિલાને કોરોના થયો બેન મળવા ગયા અને બેનને જોઈને એમની ઓખમાં ઓછું બેને કીધું કે બાટલાની મેં વ્યવસ્થા કરી તમે ચિંતા ના કરો રોવો નહીં એક જ છે એને ભાઈ નથી એના લગ્ન કરવા છે પીળા હાથ કરવા છે ભગવાન મને ત્યાં સુધી જીવાડે પરંતુ સમય ને સંજોગો કાળ ચક્ર કોંગ્રેસ ના તમામ આગેવાનો બેન ત્યાં છુપાતા અને ચર્ચા કરતા સાહેબ ભાઈ નો ઈદ થાય પ્રાણ નીકળી ગયો અને ત્યારે આ બેન ની આંખ માંથી કે એની બેન આવડે નિકાલ કીધું કે તમે સંગીતા બેટા ભલે તારી માનો નો જીવ ગયો પણ હું પણ તારી માં જ છું તું ચિંતા ના કરતી તારી જવાબદારી મારી આપ સૌ ગુજરાત અને બનાસકાંઠા જાણો છો આજે જે ભારત માળા બન્યો ત્યાં ઉચ્ચોષણ માં કે દીકરી સંગીતા ના રંગે ચંગે

મારું પણ માગો ની તનકે કાચ પરમારસ ને કારણે મોકતા ના આવેલા એક ઠાકોર સમાજ ની દીકરી વધી તમારી પાસે ખોળો પાસે ને વિનંતી કરવા આવ્યો છું ત્યારે તારીખે સૌથી વધુ મતદાન થાય